નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. માતા લક્ષ્મી માત્ર આવા સ્થાનો પર જ વાસ કરે છે, જાણો ગરુડ પુરાણ શું કહે છે. ધાર્મિક ગ્રંથોમાં માતા લક્ષ્મીને સંપત્તિની દેવી માનવામાં આવે છે. માન્યતાઓ અનુસાર જે કોઈ પણ વિધિ પ્રમાણે દેવી લક્ષ્મીની પૂજા કરે છે તેના જીવનમાં સુખ સમૃદ્ધિ રહે છે. ગરુડ પુરાણમાં પણ કેટલાક ઘરોનું વર્ણન છે જ્યાં દેવી લક્ષ્મી હંમેશા નિવાસ કરે છે. ધાર્મિક ગ્રંથોમાં માતા લક્ષ્મીને સંપત્તિની દેવી માનવામાં આવે છે. મા લક્ષ્મી ઉપાય. ગરુડ પુરાણ હિન્દુ ધર્મમાં મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે, કારણ કે આ પુરાણ મૃત્યુ અને તેના પછીના જીવન વિશે જણાવે છે. આ પુરાણ ભગવાન શ્રી હરિની ભક્તિ અને જ્ઞાન પર આધારિત છે. આ ઉપરાંત ગરુડ પુરાણમાં પણ એવી પદ્ધતિઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે જેના દ્વારા તમે દેવી લક્ષ્મીની કૃપા મેળવી શકો છો, સુખ સમૃદ્ધિ જળવાઈ રહેશે. માન્યતાઓ અનુસાર જે ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે ત્યાં ક્યારેય પૈસા અને અનાજની કમી નથી હોતી. આવી સ્થિતિમાં ગરુડ પુરાણમાં માનવામાં આવે છે કે જે પરિવારમાં ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે ત્યાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે, જેના કારણે પરિવારમાં સુખ સમૃદ્ધિનું વાતાવરણ જળવાઈ રહે છે. જે ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે ત્યાં ક્યારેય પૈસા અને અનાજની કમી નથી હોતી. ગરુડ પુરાણમાં એવું પણ માનવામાં આવે છે કે જે ઘરમાં જમતા પહેલાં ભગવાનને અન્નકૂટ અર્પણ કરવામાં આવે છે અને તે પછી ભોજન કરવામાં આવે છે તો એવા પરિવાર પર દેવી લક્ષ્મીની કૃપા રહે છે. ગરુડ પુરાણમાં વર્ણન છે કે દરરોજ ગાયને રોટલી ખવડાવવાથી સાધક અને તેના પરિવાર પર દેવી લક્ષ્મીની કૃપા રહે છે. તેમજ દરરોજ તુલસીની પૂજા કરો અને સાંજે તુલસી પર ગાયના ઘીનો દીવો કરવો જરૂરી છે. આનાથી ધનની દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. જે ભક્ત દર મહિનાની એકાદશીનું વ્રત કરે છે તેને દેવી લક્ષ્મી તેમજ ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે, જેના કારણે સાધકના પરિવારમાં હંમેશા સુખ સમૃદ્ધિ બની રહે છે. આ દરવાજાઓમાંથી પસાર થવું કોઈના જીવન માટે અશુભ માનવામાં આવે છે. ગરુડ પુરાણ અનુસાર જો કોઈ વ્યક્તિને ક્યારેય ધર્મનું પાલન ન કર્યું હોય અને લોકોને ખૂબ ત્રાસ આપ્યો હોય, વળી જો તેને ઘણી બેઈમાની કરી હોય અને વ્યક્તિએ તેનું આખું જીવન માત્ર પૈસા કમાવવામાં જ વિતાવ્યું હોય તો તે વ્યક્તિનું જીવન મળમૂત્ર અને મળ અને મૂત્ર દ્વારા બહાર આવે છે. આને શુભ માનવામાં આવતું નથી. એવું માનવામાં આવે છે કે આવી વ્યક્તિ નરકમાં જાય છે. તે નિશ્ચિત છે કે આવા વ્યક્તિને તેના કર્મ પ્રમાણે સજા મળશે.